તો હાલો ડાયરો, જો આપણે આજ તો હે ને નવા દિવસે નવું કામ ઉપાડ્યું છે. અને આજ તો હે ને આપણે હલકા ધાન્યના જે આપણે એક કેરો કર્યો તો કાંગ ને રાગી ને લાલ ને સફેદ રાગી ને આવું બધું નતું વાવ્યું શિયાળામાં. એ જો આજે હે ને લણવાનું કામકાજ ચાલુ છે. સવારના હું ગલતે આવ્યા તો સામેથી ઓલા કણે ત્યાં લગીને લણ નાખી છે અને આથી ને જ્યાં ક્યાં બાકી છે. લાલ લણ નાખી અને સફેદ બાકી છે. આ લાંબા લાંબા ફૂમકા રહ્યા ને આ લાલ છે અને આ બા લણે એ સફેદ છે. જો આવડી અને ખીચડી ને એવું બધું થાય આનું.
કોણ ખીચડી?
હે બા,
કોણ ખીચડી બને?
આપણે બનાવી ખાવી હોય એ બનાવે,
કેમ ખીચડી બનવી?
ઓલી બનાવે એમ જ બનાવે. કઈ બે બીજી બે ઓલે બીજી રેસીપી ન હોય આની.
પેલું વેલું ભાડ્યું આવું.
હા, તારું પહેલી વાર. એ તો આપણે યુટ્યુબમાં લખવી એટલે બધું આવી જાય કઈ રીતના બધા બધી.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં નવા કામ સાથે. આજ તો સવારનું નવું કામ ઉપાડ્યું. અહીંથી અહીં પોગાડ.
હજુ ઓલકા બાકી છે બે વસ્તુ.
બે ઓલી બે વસ્તુ નોખા નોખા નામ નો આપણને યાદ આવે.
આવડું આ તો રાગી એ તો ખબર છે, ઓલકા બે રહ્યું ને એ ખ્યાલ નથી. કાંગ છે ને એક કંઈક બીજું છે,
એક કામ, એક બીજું નામ છે,
જોવું પડશે હવે.
પૂછીને જોવું, નકર તો નામ નો આવે.
મસ્ત મજાના આમાંથી બી નીકળે. આમાં લાલ દાણા નીકળે, આમાં સફેદ નીકળે.
આપણે લણવી ને કાઢ લેવી તોય આ
હા, વાઢવા એવું થાય પી ધોક આવી ને તો સારું હટ ન થાય. આ થોડીક લણવા વાર લાગે પણ જલ્દી સાફ થઈ જાય, કચરું ન આવે.
ચોખ્ખું ધ્યાન રાખ.
આવા એના ફૂમકા હોય જો આવા કલ્પેશ ને લણે છે જો.
તમે આ પહેલી વાર જ જોયું હોય છે, અમે આ પહેલી વાર જ વાયું છે.
આ શું છે કમેન્ટ કરજો મિત્રો. જો આ <laughs> ખડ નથી, આ છેલ્લે સાઈડ જોયું ને આપણે ઈ છે.
ખડ છે એમ
અહીં કોક છોડવા આવી ગયા છે. અને આ છે મિત્રો આપણી સફેદ રાગી આવડી. આમાં ખીચડી ને એવું બધું થાય એમ ફરાવમાં હાલે આ બધું. અને આ પાળે પાળે પારું પારું હોય ને એ મોટા છોડવા, વચ્ચે થોડુંક ઘાટું વાવેતર થઈ ગયું ને એટલે બહુ વધ્યા નહીં છોડવા. ઝીણકા ઝીણકા રહ્યા એટલે ફૂમકા ઝીણકા ઝીણકા જ છે.
ચકલું એવાયું તો ખાઈ.
સસલું ને, હા એક સસલું હે મોટું જબરું અમારે.
હા, સસલું ખાઈ ગયું, નકર તો હાલ.
હા, એક વાર તો આમાં સસલું ખાઈ ગયું તું. હા, ફૂટીને થયેલા છે. આવું કઈક છે હલકા ધાન્ય વાળું બધી. તો ડાયરો હવે મારે છે ને જવું છે આપણે નવા ઘરે. કડિયા લગભગ હવે આવવાની તૈયારી છે ને આજે તો કાલનું કામકાજ બાકી છે, એ પૂરું કરવાનું છે. હું ત્યાં હાલો જાઉં. બાબુ એ જો મોટર ચાલુ કરી દીધી આપણે જુવારમાં, ઓલી જુવારમાં પાણી જાય વાળવા જાય બાબુ. એમ કે જો દેકારો થાય એટલે બહુ મજા ના આવે વિડીયો જોવાની. ચાલો ડાયરો તમને બતાવું એમાં દાણા કેવા નીકળે છે. એકાદ ઓલું કાપ ને એટલે આખી મુઠ્ઠી ભરાઈ જાય, અડધી છપટી ભરાઈ જાય છે. આમાં લાલ દાણા નીકળશે. એ પવન ઉડી જાય, પવન બહુ આવે છે ને લાલ દાણા.
આ છે લાલ, આની આ ભૂરી રહી એમાંથી ફોતરી છે. આમ આમ કર્યું ને એટલે નીકળી જાય દાણા.
હવે છે ને આપણે ધોળું બતાવી, આ સફેદ છે, એ સફેદ છે,
જો આ સફેદ ઓલા લાયા હે દાણા, કેવા મોટા મોટા લાલ ને સફેદ બે, કેવા મસ્તીના દાણા હે.
આ સફેદ ને આ લાલ. આવું કઈક છે સફેદ ને લાલ રાગી. બા કિસે મંડો લણમાં હમણાં તડકો થાય છે. કાબા
હું તો લણાશ લણાશ કામ વહી જાય.
આજ તો પવન છે એટલે બહુ તડકો નહીં લાગે, ફૂલ પવન આવે આજ તો. ઝાડના પાંદડા હાલે. ચાલો ડાયરા આપણે કડિયા તે જો આવી ગયા છે. જ્યાં અહીંયા કડિયા આવી ગયા છે. એ 10x zoom થઈ ગયો. હાલો ડાયરો જો દેખાય, 1 2 3 જણા દેખાય છે. આટલું ઝૂમ થાય. હા કમ્પ્લીટ જો. હાલો તો ડાયરો હવે હું છે ને હાલો જાવ બાજુ, તમે બનાવી જો વિડીયોમાં.
હેલો ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે મજામાં જ છીએ બધા. એને રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો આપણે ગયા હતા અત્યારે સવાર સવારમાં નવા મકાને, જ્યાં પારાપીઠનું કામ ચાલુ હતું ને ત્યાં ગયા હતા અને હવે બપોર ચડી ગયો અને આપણે બપોરનું રાંધવા માટે જઈ રહ્યા છીએ ઘરે. અને બીજા બધા હજુ નવા મકાને પારાપીઠનું કામ કરે છે અને આપણે થોડીક વાર છે બપોરે જમવામાં, એટલે ઘરે જઈ રહ્યા છીએ રાંધવા માટે. એમ જો આપણે પાકા પાકા ગુંદા કર્યા છે હેઠે.
ભાળીને તો એમ થાય ખાવા છે એવું થાય મન. ગમે તો દીકરી એવા પાક્યા છે ને ગુંદા પીળા પીળા થઈ ગયા ખરેખરના.
ચાલો ડાયરો જો મોટો જબરો હે ને ઈંટોળી હાલ્યો, કદાચ તમને દેખાય જો.
આ લખી પોગી ગયો અધય
આ જો આ પોતરા બધા આવ્યા છે.
બધા હમણાં પાંદડા ઉડાડી દીધા.
એ લીલો લીમડો
એ ભાઈ એ ભાઈ
જઈ ગયો, જઈ ગયો, જશે, જતા જતા
લીમડા એ આપણા પગના પાંદડા બધા ત્યાં આવ્યો તો ઉડાડી નાખે.
તો લેતું જાત બધા.
આમ તો કેટલી જગ્યા
તો જાય, તો જાય. હા, એ તો મગમાં છે, મગમાં છે, જાય. સારું કર્યું લઈ લીધા ને મગ ઉલાળીને જાત બધી.
પાંદડા ઉડાડીને મેં દીધા.
ઓય
કેટલે અત્યારે પહોંચી ગયો આમ અત્યારે જોવો તો ને ક્યાં
આ બધે કચરું મોટે ઝીણું ઝીણું
મોટા પાંદડા છે પણ અત્યારે ઝીણું ઝીણું લાગે.
વાગી ગયા છે સાંજના, આપણે ઠીઠ 7 થઈ ગયા છે. ને જો હવે નવા ઘરેથી હાલ્યા જઈએ છીએ આપણા જૂના ઘરે, આપણે રહેવી ત્યાં. અને સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં છે જો, એટલે પોગી ગયા સુરત દાદા. ને મિત્રો બપોરનો પછી કાંઈ આપણે વિડીયો શૂટ કર્યો નથી ને ટાઈમ પણ નથી મળ્યો આપણે વિડીયો શૂટ કરવાનો. અને જો આપણે મિત્રો હજુ જુવાર ને એવું બધું ઊભું છે ને અને દાદાની વિલામાં જો ખાતર નાખવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાજુ ક્યાં ક્યાં ઢગલા કરે છે કારુડા બધા બાળકો. કોને માખી કરડી ગઈ? હે રુદા, તને કરડી ગઈ? સાનિયા ખાતરના ઢગલા કરે બધા બાળકો અહીં ભોગી ગયા. ને અહીંયા મિત્રો કલ્પે જો હજી ખડ વાટે, ખડ તો નહીં પણ આપણે રાગી વાટે, રાગી આપણે સવારે વીણતા લણતા હતા ને, જો ઈ કલ્પે વાટે છે અત્યારે. ઢોરાને ખવડાવી દેવાનું, ખાય તો કાંઈ કલ્પેશ
હા, થોડા નાખી દેવાનું, ખાઈ જાય,
તો લગભગ તો ખાઈ જશે, વાંધો નહીં આવે.
ખાઈ જાય. હવે થોડીક નાખી દી. બહુ કડક, આ કરતા જાહેર વાટવી હારી.
<laughs> સવડ બહુ આવે, વઢાય જ નહીં.
બહુ કડક.
કઠણ કઠણ મારે માન માન દાંતળે હતા, બહુ કડક છે. ચાર નો વાઢું છું, લગભગ કલાક ઉપર થઈ ગયું.
કલાક દોઢ કલાક જેવું થઈ ગયું. પેલા કણે વાટતા હતા, અહીં માન પડી ગયું.
બહુ કડક છે, થકવાડ દે મને.
એટલું ઊભો રહ્યા હતા, કાલ વાટ લઈશું હવે. હજી આપણે ગુવારના બે કેરા ઉંબળવાના થઈ ગયા. નવ્યા અને વંશિકા બે છે ને કાકડીની સાલ સુધારે, નવ્યા બેન કટકા કરે, નાસ્તો કરવાનો કા. અને ભાઈ જો બણતર લઈને જાય તે કા શેરો, અરે નાસ્તો કરો. હે શેરો, પૂરું સોનું બે જે ઓલા કણે રમે. કલ્પેશ એ જો હુઈ ગયો. વંશિકા તાર રોકાવાનું નતું ફૈયાન ઘરે? હે વંશિકા, વંશિકા, વંશિકા હામું નહીં જ જતી, રીસાઈ ગઈ અમારે વંશિકા બેન તો. હે વંશિકા, એ વંશિકા, વંશિકા, વંશિકા તો હામું નહીં જ જતી. હે વંશિકા, ફાસન તારી વંશિકા બે ત્રણ કમેન્ટ આવી હતી કે સુરત વયા એમ કીધું હતું તને, જે ભાવે એ ખાવા મળશે તને. હે વંશિકા, જાવું હે વંશિકા? વંશિકા તો મિત્રો આ નાનો જવાબ નથી આવતી. હે વંશિકા, ને એક કમેન્ટ આવી હતી કે વંશિકાને કારેલાનું શાક ખવડાવો એટલે બધું ખાવા માંડી જાય. હે વંશિકા, અમારે વંશિકા બાજરાનો રોટલો શાકતી નથી, એમાં કારેલાનું શાક તો ક્યાં ખાય? હે
ભૂખી રે પણ ખાય નહીં બાપ બાપ દીકરી બે હરખા હે.
<laughs> હાલો, મીઠું ને મરચું આવી ગયું. નાસ્તો કરવાનો હે અત્યારમાં. એ ના કઢાય,
કઢાઈ નખાય.
એમનામ રવા દેવાય, ખાટું મીઠું લાગે.
આમ લાડવા બને છે, લાડવા.
એ બે જો લાડવા બનાવે છે રે રે જો
આમાં નાખો. લાડવાના છે.
કેક બનાવો છો.
લે
કોનો બર્થડે આજ? પુરસાનો બર્થડે હે? ઠેક,
કોઈનો
ચાલો આવી.
કાકાનો બર્થડે આવશે થોડા દી ચડે.
હે હજી વાર છે, હજી વાર છે બર્થડે ને,
ના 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 ના,
કેટલા કેટલા દેખલા
હજી વાર છે બર્થડે. હાલો ડાયરો નાસ્તો કરતો.
ઝાઝા દી કાંઈ નહીં, કેટલું વાર રે, 10-15 દી.
હજુ ના, હજી વાર છે.
એટલે ના, સાતમા મહિનામાં કા હજી છઠ્ઠો હાલે,
<laughs> છઠ્ઠો ક્યાં હાલે? હજી પાંચમો ચાલે, હજી છઠ્ઠો નહીં આવ્યો.
પાંચમો હાલે છે. હા તો ઘણો
ચાલો ડાયરો નાસ્તો કરવા આવી જાય. મસ્ત મજાનો આજ તો ઘરની કાકડી છે, ઓર્ગેનિક.
ઓર્ગેનિક ખડુગરી એમાં છે.
ખાટી મીઠી.
હા તો લીંબુની જરૂર નહીં પડે.
હા, મરચું ઘરનું જાય ડબ્બા, મીઠું ઘરનું નથી હો મિત્રો.
મીઠું આપણે મીઠું થોડી ઘરે પાકે.
છે. ચાલો કટિંગ થઈ ગયું અને મીઠું મરચું નાખી દીધું. આમાં મરચું તમને નહીં દેખાતું હોય, કેમ કે તીખું ભડકા હે.
ભડકા છે આપણું ઘરનું શેડિયા.
હા, કલર ન આવે પણ તીખું ભડકા થઈ જાય એમાં.
ઉડતી રવા દેતો.
હમ
જાય.
એમાં ન દેખ.
એ ન દેખાય જરીક એમથી. કલ્પા મંડી ગયા ખાવા.
હવે કાકડી નાસ્તો કરવા.
મસ્ત મજાની હે મિત્રો, મજા આવે ખાવાની.
તગારા ઉચકીને લાગી છે ભૂખ,
હા, ગુરુર ગુરુર થાય.
પછી બનાવી ખાવાનું. આલે આ ખાઈ તીખું છે.
વાહ, ખીચડી બને હે
એ હમણાં બે સીટીમાં તૈયાર થઈ જશે.
બરોબર.
આપણે નખી નાખી કાકડી,
એ બી કાઢીને ખાવ.
આપણે કાકડી નખી નાખી દો.
એને હાટું જઈને નોખું રાખ્યું.
નાસ્તો અમને વાળું કેમ થઈ જાય છે, નાસ્તો કરવી.
આપણે આજ વાળું ને વાર છે, 9:30 વાગ્યે કરવાની હોય આપણે વાળું.
આપણે હમણાં તો
પૂરું બેન, એ શું કર્યું તમે? દૂધીની છાલ છાલ હાથમાં ચડાવી દીધી. જવો તો ટાઢું ટાઢું નહીં લાગતું પૂરો?
કેવું લાગે પૂરું? પૂરું કેવું લાગે છે?
જોવો તો એને કર્યું એ
હાસુ હાસુ લાગે છે? કેવું લાગે છે? હે, ટાઢું ટાઢું.
ટાઢું ટાઢું લાગે. ભાઈ બીજો સુધારે છે દૂધી.
મજા દૂધી. હા,
આ તો આપણું ફેવરેટ શાક બનશે, મજા આવશે ખાવાની.
દૂધી બાજરાનો રોટલો.
મેરા બી
બાજરાનો રોટલો અને દૂધીનું શાક હોય એટલે જામો પડી જાય.
હેલો ખોલો.
વંશિકા તને ભાવે? હે છે એ તો જો અત્યારમાં ઓલી કાંકડીમાં પાછી ખાંડ નાખીને ખાઈ દે. જવો તો
અમે ખાંડ નાખ્યું, મરચું નાખ્યું, તૂટી ફૂટી બનાવી, મરચું, ખાંડ, પછી મીઠું.
તમને એવું બહુ ભાવે કા શાક રોટલા ના ભાવે? અને વંશિકા જો તો હમણાં તો હામું નથી જોતી, બોલાવતો થઈ. હાલો, વેસાતી દૂધીનું શાક આપણી ઘરની હતી,
હા,
બહુ ન ભાવે.
બે શાક થયા.
હવે તો ઘરની તો ચોમાસામાં આવશે.
હવે ચોમાસામાં થાય. ઘરની બે બે શાક કરીને ખાધા.
હા, તા રીંગણી ને બધું કાઢી નાખ્યું એટલે વી ગયું.
પેલો પછી ઉંબળી નાખવાનો
કેરો પાયો હોત તો પાછો રવા રે હતી
તો રે, પણ ઉંબળવાનું હતું ને વૈશમાં હતું બધી.
વસી હતો. હા, ઈ પણ આપડે વાયો નતો, ઓટોમેટિક થયો હતો.
ઓટોમેટિક ઉગ્યો હતો. હા,
હા, એ મેળે ઉગ્યો હતો.
તો હાલો હવે મિત્રો 7:45 થઈ ગયા છે ને બહાર જો ઓલી ક્યાં ગાય દોવે છે, ગોપી દોવાઈ ગઈ, રાધા દોવે છે.
મારો કેવું લાગે?
માર નથી ખાવું હો.
એક સુધારી ને એક બાકી રહી હવે.
હમ.